ભાવનગર શહેરની સર ટી હોસ્પિટલમાં આવેલ એક મશીનમાં અચાનક ધડાકો થવાની ઘટના સામે આવી છે. અચાનક થયેલા બ્લાસ્ટના કારણે ત્યાં કામ કરી રહેલા જયકિશન ઉર્ફે જેકી હરેશભાઈ ગોહેલને ઈજા પહોંચી હતી. ના બનતા જ હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઈજાગ્રસ્ત કર્મચારીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલના અન્ય વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને જરૂરી પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. હાલ તેની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ હોસ્પિટલના અધિકારીઓ અને સ્ટાફ દોડી આવ્યા હતા અને સમગ્ર મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે. મશીનમાં બ્લાસ્ટ થવાનું ચોક્કસ કારણ હજી જાણી શકાયું નથી, જો કે તકનીકી ખામી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટનાને લઈ હોસ્પિટલ તંત્રના અધિકારીઓ દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરવામાં આવી છે.
નાકે રાખ, ઘડીક વાર નાકે રાખ. હાલો.